રાજકોટના રાજનગર આવાસ યોજનાની અંદર લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જર્જરિત થઈ ગયા છે આવાસો, જેના કારણે નળ કનેક્શન કાપી દેવામાં આવ્યા છે, જેના કારણે આ રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટના રાજનગર આવાસ યોજનાના લોકોની અંદર આક્રોશ જોવા મળ્યો. મ્યુનિસિપલ કમિશનરના બંગલા પાસે અહીંના લોકો પહોંચ્યા અને સૂત્રોચ્ચાર કર્યા. જર્જરિત આવાસ હોવાથી અહીં નળ કનેક્શન કાપી દેવામાં આવ્યા છે, જેના કારણે લોકોની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મ્યુનિસિપલ કમિશનરના બંગલા પાસે અહીંના લોકો પહોંચ્યા અને અહીં તેમને સૂત્રોચ્ચાર કર્યા. મકાનો ખાલી કરવાની મુદતમાં વધારો કરવાની માંગ અહીંના લોકો કરી રહ્યા છે.
અમને મહિનાથી બે મહિનામાં બે વખત નોટિસ આપી ગયા અને એમને એમ કીધું અમને નોટિસની કાંઈ ખબર પડતી નથી. તો અમે પૂછ્યું એ લોકોને કે આનું શું કરવું, તો કે ખાલી કરીને વયા જાઓ, બરોબર, નકર તમારા ખર્ચે રિપેરિંગ કરાવો. કામ રિપેરિંગ થાય એવું છે જ નહીં. આ કણ આમ 25 વર્ષ થયા, 25મું હાલે છે આ વર્ષ, બરોબર. 15 વર્ષમાં તો એ પડવા માંડી હતી બિલ્ડિંગો આખી.